भैया, आप रोड पे चल रहे हो ऐसे दारू पी के, आपकी जान की कीमत तो नहीं है, दूसरे की जान की तो कीमत है ना। મને નહીં સમજાવતો, મને નહીં સમજાવતો, નિકાલ. મને નહીં સમજાવતો, મને નહીં સમજાવતો તો ઉતારો, ઉતારો. દારૂ પીને શું મોટી ગાડી લઈને અહીંયા એ જ્યાં બતાવા રોડ ઉપર. હા, આ બધું નહીં ચાલે, આ બધું નહીં ચાલે. પોલીસ ના ના, આ બોલી નથી શકતો, એટલો દારૂ પીધેલો છે. આ આ બોલી નથી શકતો. ફોન કરો. હે
આ જોયા તમે દ્રશ્યો જે Kutchના Gandhidhamથી સામે આવ્યા છે. Gandhidhamના ટાગોર રોડ પર ઇફકો ટાઉનશીપ સામે રવિવારે હિટ એન્ડ રનનો બનાવ બનતા બનતા રહી ગયો. સાંજના પાંચ વાગ્યાના અરસામાં એક ઉદ્યોગપતિએ પોતાની વૈભવી કાર અન્ય વાહનને ઓવરટેક કરવા જતા ડિવાઈડર સાથે અથડાઈ હતી અને આ પછી સ્થાનિક લોકોએ નશાની હાલતમાં આ ઉદ્યોગપતિને આંતરી પોલીસને જાણ કરી હતી અને હવે પોલીસે આ ઉદ્યોગપતિની ધરપકડ કરી એક કરોડની કિંમતની કાર મુદ્દામાલ તરીકે કબજે લઈ આગળની કાર્યવાહી હાથ ધરી છે. નમસ્કાર, જમાવટ સાથે હું છું પાર્થ. ગુજરાતમાં હિટ એન્ડ રનના કિસ્સાઓ અવારનવાર બનતા હોય છે. Ahmedabadમાં થોડાક વર્ષો પહેલા જ એક માલે તુજારના પુત્રએ બેફામ કાર ચલાવી અનેક લોકોના જીવ લીધા હતા. આ તથ્યકાંડને હજુ પણ લોકો ભૂલ્યા નથી. તો હવે Kutchના Gandhidham ખાતે તથ્યકાંડ થતા થતા રહી ગયો. વાત આખી એમ છે કે એમવી જોશી કંપનીના માલિક મહેશ જોશીએ પોતાની એક કરોડ કિંમતની બીએમડબલ્યુ કાર એકદમ ફૂલ સ્પીડે હંકારી હતી અને પછી તે પોતાની કારના સ્ટેરિંગ પર કાબુ નહોતો રાખી શક્યો. છેલ્લે કાર ડિવાઈડરે જઈને અથડાઈ ગઈ. આ દરમિયાન કચ્છ જિલ્લા મહિલા વિભાગના પ્રમુખ રાધાબેન ચૌધરી પણ ત્યાંથી પસાર થઈ રહ્યા હતા, જે પોતે પણ ત્યાંથી ફૂલ સ્પીડ ચાલતી કારનો ભોગ બનતા માંડ માંડ બચ્યા હતા. તો ફરી એકવાર નજર કરીએ દ્રશ્યો પર જે Kutchના Gandhidhamથી સામે આવ્યા છે.
भैया, आप रोड पे चल रहे हो ऐसे दारू पी के, आपकी जान की कीमत तो नहीं है, दूसरे की जान की तो कीमत है ना। મને નહીં સમજાવતો, મને નહીં સમજાવતો, નિકાલ. મને નહીં સમજાવતો, મને નહીં સમજાવતો તો ઉતારો, ઉતારો. દારૂ પીને શું મોટી ગાડી લઈને અહીંયા એ જ્યાં બતાવા રોડ ઉપર. હા, આ બધું નહીં ચાલે, આ બધું નહીં ચાલે. પોલીસ ના ના, આ બોલી નથી શકતો, એટલો દારૂ પીધેલો છે. આ આ બોલી નથી શકતો. ફોન કરો. હે
અને ભેરો કેને તેડી જાજો.
છે મતલબ બહુ મતલબ છે. હું સાથે ચાલીશ. આની ગાડી લઈને આવ. આ જો હાલી નથી શકતો. આ આ ફૂલ પીધેલો છે, આ હાલી નથી શકતો, આ હાલી નથી શકતો, ફૂલ પીધેલો છે આ. હા, ઓછી નો કોઈની જિંદગી ખાઈ જશે આ. આ પૈસા કામ નહીં આવે. યોગેશભાઈ લેજો.
આ પૈસા વાળાઓ જોવો, આ પૈસા વાળાઓ છે.
એ લઈએ કે પ્રાઇવેટ ગાડીમાં લઈ જાય.
ના ના, પોલીસ, હું તો ચાલુ છું ને, હું જાઉં છું સાથે.
શું થાય ખ્યાલ છે ભાઈ.
હા
હા,
અરે આ એવી જોશીના જમાઈ છે ભાઈ, ફૂલ દારૂ પીધેલા છે. મારા છોકરાને આવો આવો, હા આવો આવો, મારા છોકરાને કે સ્કોર્પિયો લઈને લાવે ત્યાં. આ જોઈ લ્યો ભાઈને, મારી ગાડી બચી ગઈ ને તો ઉડાડી દીધું હો તમને.
અરે હું એવી જોશીનો માલિક છું બાબા.
મામી માલિક છો એટલે જ માલિક છો ને તમે, કબૂલો છો નહીં. એવી જોશી, શું નામ આપનું? ના ના.
જોકે આ પછી લોકોએ મહેશની કારને થોભાવી બી ડિવિઝન પોલીસને બોલાવી મહેશને પોલીસના હવાલે કરી નાખ્યો હતો અને લોકોએ મહેશનો વિડીયો પણ બનાવ્યો હતો, જેમાં પણ તે માંડ માંડ બોલી શકતો હતો. પોલીસ દ્વારા મહેશને ઉંચકી કારમાં પોલીસ મથકે લઈ જવામાં આવ્યો હતો, જ્યાં તેનું મેડિકલ કરાવ્યા બાદ તે પીધેલી હાલતમાં હોવાનું ખુલતા તેના પર ડ્રિંક અને ડ્રાઈવનો કેસ કરી તેને જામીન પર છોડી દેવામાં આવ્યો હતો. આમ હવે gandhidham પોલીસની ભૂમિકાઓ પર પણ સવાલ ઉઠી રહ્યા છે. તો આ બાબતે જે પણ અપડેટ હશે તે માટે જોતા રહો JAMAWAT. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા તો સબસ્ક્રાઇબ કરો, જો તમે અમને ઇન્સ્ટાગ્રામ અને ફેસબુક પર જોઈ રહ્યા હો તો ફોલો કરો. સાથે જ અમારી વોટ્સએપ ચેનલ આવી ગઈ છે, જોઈન કરવાનું ના ભૂલતા. નમસ્કાર.